Radhanpur ને જિલ્લા બનાવો, જિલ્લો બનાવો, જિલ્લો બનાવો. Radhanpur ને જિલ્લા બનાવો, જિલ્લો બનાવો, જિલ્લો બનાવો.
હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે, કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ, એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ Radhanpurનો પ્રતાપ છે અને Radhanpurએ આપેલું છે. તો ક્યાંક ને ક્યાંક એ Radhanpurને ભૂલી રહ્યા છે, Radhanpurની પ્રજાને ભૂલી રહ્યા છે. radhanpur સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને Radhanpurને જિલ્લો બનાવવાની અમારી માંગ એ માટે છે કે radhanpur મધ્યસ્થ સેન્ટર છે, બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે. જે અમને સાતલપુર અત્યારે આટલું Radhanpurને નજીક પડે છે. સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી radhanpur આવે છે અને હવે સાતલપુરને એ લોકો થરાદ લઈ જવા માગે છે. પણ અમારી એ માંગ છે કે સાતલપુરને Radhanpurમાં સમાવેશ રાખે અને Radhanpurને જિલ્લો બનાવવામાં આવે અને Radhanpurની સાથે આવો ને આવો અન્યાય રહ્યો તો આગોતરા અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારે Radhanpurને જિલ્લો બનાવવાની માંગ સાથે આ અમારા ધરણા છે. એવું નથી કે શંકરભાઈ અહીંયા પધારી રહ્યા છે એટલે અમે આ કર્યું છે. અમારું પ્લાનિંગ હતું અને આ પ્લાનિંગ અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું.
virodh અમારો radhanpur તાલુકાને જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક radhanpur તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, છતાં radhanpur તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓએ Radhanpurને બાકાત રાખ્યો છે અને બાજુમાં થરાદ તાલ- તાલુકાને જિલ્લો બનાવે છે. થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે, આમાં અમારો કોઈ virodh નથી, પણ અમારી માંગ એટલી જ છે કે Radhanpurની અંદર તમામ સુવિધા અહીંયા છે, અ, કાયદાથી માંડી અને આરોગ્ય સુધીની સુવિધા અહીંયા મળે છે. નેશનલ હાઈવે પણ અહીંયા છે, આરોગ્ય છે, કાયદા છે, શિક્ષણનું છે, બેંકોનું છે, તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો અમારી માંગ એટલી જ છે કે અહીંયા radhanpur તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને જો જિલ્લો બનાવવામાં ન આવે તો અહીંની પબ્લિક હજુ આગોતરું પણ આયોજન કરી રહી છે અને આવનારા દિવસોમાં અમે કંઈક ઉગ્ર આંદોલન પણ કરીશું.
આજે Radhanpurને જિલ્લો બનાવવા માટેની અમારી માગણી છે. મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ, ઠાકોર સમાજ ઉપપ્રમુખ. મારે ના છૂટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવિંગજી શંકરભાઈ ચૌધરી, લવિંગજી અહીંથી ચૂંટાઈને ગયા, નાગરજી અહીંથી ચૂંટાઈને ગયા, રઘુભાઈ અહીંથી ચૂંટાઈને ગયા. ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાએ બોલેલ હતા કે આપણે Radhanpurને જિલ્લો બનાવીએ, છતાં આજ દાડા સુધી જિલ્લો બનાવ્યો નથી. અને મેં મારી જાતે જોયેલા છે, સ્કૂટીની નોકરી કરતા કરતા radhanpur તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે. લવિંગજીને શાકભાજીનો ધંધો કરતા કરતા Radhanpurની નગરપાલિકા, Radhanpurની પ્રજાએ એમને વિધાનસભામાં મોકલ્યા છે, પણ આજ દાડા સુધી Radhanpurનો લોન નથી ચૂક્યું. એટલા માટે અમારે આવીશમાં આવીને રજૂઆત કરવી પડે છે. મીડિયા દ્વારા અમારી સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે. Radhanpurને જલ્દીમાં જલ્દી તાત્કાલિક જિલ્લો બનાવે એવી અમારી અપેક્ષા છે.